નમસ્કાર ગુજરાત, હવામાન સમાચારમાં ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. ગુજરાત રાજ્ય તરફ ફરી વખત ત્રણ સિસ્ટમ એક્ટિવ થતી જોવા મળી રહી છે. અત્યારે સતત વાદળોનો ઘેરાવો ગુજરાતના દરેક જિલ્લાઓ ઉપર જોવા મળી રહ્યો છે. એમાં તમારા જિલ્લાની અંદર પણ અત્યારે છે વરસાદની સિસ્ટમ એક્ટિવ થઈ છે. આજના વિડીયોમાં તમને જણાવીશું કે ગુજરાત રાજ્યમાં ધોધમાર વરસાદ છે હવે પછીની ગણતરીની ત્રણ કલાકમાં પડવાનો છે. આગામી ચોવીસ કલાક માટેનું લેટેસ્ટ હવામાન સમાચારનું જે આગાહી છે એ પ્રકારનું એક વેધર રિપોર્ટ પણ આવી ગયો છે અને વેધર અપડેટ પણ આવી ગયું છે. ખાસ કરીને બંગાળની ખાડીની લો પ્રેશર સિસ્ટમનો ઘેરાવો મજબૂત બની અને ગુજરાતના ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના વિસ્તારો સુધી પહોંચી. આ સિસ્ટમ છે એ રાજસ્થાન સુધી અત્યારે પહોંચી છે. રાજસ્થાન લાગુના વિસ્તારોમાં અત્યારે ધોધમાર વરસાદ પડી રહ્યો છે. સાથે ગુજરાત રાજ્યના કચ્છ લાગુના વિસ્તાર અને ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા અને મહેસાણાના વિસ્તારોની અંદર છે અત્યારે ભારેથી અતિભારે ધોધમાર વરસાદ જોવા મળી રહ્યો છે. એ જ પ્રકારે આજ રાત્રિનું વાતાવરણ પણ ગુજરાત રાજ્ય માટે અતિભારે રહેવાનું છે. એમાં ખાસ કરીને કચ્છ લાગુના વિસ્તારોમાં રાપર, ખાવડ તેમજ નળિયા અને ગાંધીધામના વિસ્તારોમાં છે ધોધમાર વરસાદ પડશે. સાથે ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણાના વિસ્તારના લાગુ વિસ્તારો છે એ વિસ્તારોની અંદર પણ ધોધમાર વરસાદ પડશે. અત્યારે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ પ્રમાણે વાદળોનો ઘેરાવો છે એ સતત મધ્ય ભારત તરફથી આગળ ગતિ કરી અને હવે પછી ગુજરાત રાજ્ય તરફ છે એ પ્રવેશ કરી રહ્યો છે. એમાં પણ કચ્છ અને ઉત્તર ગુજરાતના દરેક જિલ્લાઓ ઉપર છે અત્યારે વરસાદી સિસ્ટમ જોવા મળી રહી છે. અત્યારે મિત્રો અમદાવાદ લાગુના વિસ્તારો હોય, હિંમતનગર, મહેસાણા, વિરમગામ, કુડા, રાધનપુર તેમજ પાલનપુર, ખેડબ્રહ્મા, ડુંગરપુરના વિસ્તારોમાં અત્યારે ધોધમાર વરસાદ પડી રહ્યો છે. લુણાવાડા, બનવાસરા તેમજ ગોધરા અને દાહોદના વિસ્તારોની અંદર અત્યારે ધોધમાર વરસાદ પડી રહ્યો છે. ભારેથી અતિ ભારે પવનની જે ગતિ કરવામાં આવી રહી છે એ પવનની ગતિ પણ અત્યારે વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો પણ ફૂંકાઈ રહ્યા છે. અને હવે પછી આગાહી કરવામાં આવી રહી છે કે આજ રાત્રે ગુજરાતના દરેક જિલ્લાઓ ઉપર છે ભારેથી અતિ ભારે રહેવાની છે, ધોધમાર વરસાદ પડવાનો છે. કારણ કે અત્યારે ત્રણ સિસ્ટમો ગુજરાત ઉપર અસર કરી રહી છે. એક તો મિત્રો ન્યૂ દિલ્હી લાગુના વિસ્તારોથી છે એ જોધપુર અને જોધપુરથી મિત્રો રાજસ્થાનના તમામ વિસ્તારોની અંદર વરસાદ પડશે અને એ જ સિસ્ટમ છે એ ઓગણીસ તારીખના રોજ ગુજરાતના ઉત્તર ગુજરાતમાં છે એ ભાગના વિસ્તારોની અંદર વરસાદ છે એ લાવશે. સાથે એક અરબ સાગરની અંદર પણ લો પ્રેશર સિસ્ટમનો ઘેરાવો છે એ મજબૂત બનતો જોવા મળી રહ્યો છે, પરંતુ એ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારો એટલે કે સૌરાષ્ટ્ર લાગુના વિસ્તારો, દક્ષિણ ગુજરાત અને જે પશ્ચિમી ભાગના વિસ્તારો છે એ વિસ્તારોની અંદર અસર બતાવી શકે છે. પરંતુ એ માટેની તો અત્યારે એક લેટેસ્ટ આગાહી છે કે ગુજરાતના કચ્છ લાગુના વિસ્તાર અને ઉત્તર ગુજરાતના ઉદયપુર છે તેમજ બનાસકાંઠા છે, સાબરકાંઠા છે, આ વિસ્તારોની અંદર રાધનપુર છે, પાલનપુર છે, આબુ રોડ છે, ઉદયપુર છે, ખેડબ્રહ્મા, સુલંબાર અને તેમજ ડુંગરપુરના વિસ્તારોની અંદર છે અતિભારે વરસાદ પડવાને લઈને અત્યારે આગાહીઓ કરવામાં આવી રહી છે. કચ્છ લાગુના વિસ્તારની જ વાત કરવામાં આવે તો કચ્છમાં મિત્રો રાપર છે, ખાવડા છે, ભાડલી છે, નળિયા, લખપત અને ગાંધીધામના વિસ્તારોમાં છે એ વરસાદ પડશે. હવે આજે લેટેસ્ટ આગાહી છે સામે આવી રહી છે અને એનામાં પણ માહિતી એવી મળી રહી છે મિત્રો કે હવે ગુજરાત ઉપર છે એ ભયંકર આગાહી છે કરવામાં આવી રહી છે. ભારેથી અતિભારે પવનોની ગતિ જોવા મળશે તેમજ ભયંકર જે આગાહી કરવામાં આવી રહી છે ગુજરાતના દરેક જિલ્લાઓને અસર પહોંચી શકે છે. અત્યારનું જે વાતાવરણ છે એમાં પણ અત્યારે સિસ્ટમ ફેરબદલ થઈ છે. ઘણી વખત તો મિત્રો એવું કહેવામાં આવતું હોય છે કે અત્યારે જે લાંબા સમયની વરાપ નીકળી હતી, લગભગ અઠવાડિયાની વરાપ, સાતથી આઠ દિવસની વરાપ બાદ ફરી વખત ગુજરાત રાજ્યમાં છે ચોમાસાનું એક નવું પ્રકરણ શરૂ થયું હોય એવી આગાહી કરવામાં આવી રહી છે. જુલાઈ મહિનાના અંત સુધીમાં વરસાદ છે એ ભૂકા બોલાવશે. અત્યારે ઓગણીસ, વીસ અને એકવીસ આ ત્રણ દિવસ ગુજરાત રાજ્ય માટે ભારેથી અતિભારે રહેવાના છે. એમાં સામાન્ય કરતાં ભારેથી અતિભારે વરસાદ પણ જોવા મળશે અને ગુજરાતના દરેક જિલ્લાઓ ઉપર અત્યારે ધોધમાર વરસાદની પણ આગાહી કરવામાં આવી રહી છે. બે દિવસની આગાહી હતી મિત્રો કે ઓગણીસ તારીખ સુધીમાં વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર થશે, સાથે ગુજરાત રાજ્યમાં ભારેથી અતિભારે પવનો ફૂંકાશે, વરસાદની સિસ્ટમ જોવા મળશે. પરંતુ એ પ્રકારની આગાહી પછી પણ એક નવી આગાહી જાહેર કરવામાં આવી છે. અંબાલાલ પટેલે ખાસ કરીને કહ્યું છે કે ઓગણીસ તારીખથી ગુજરાત રાજ્યમાં પુષ્પ નક્ષત્ર જે શરૂ થવાનું છે અને આ પુષ્પ નક્ષત્રમાં સૂર્ય છે એ આ નક્ષત્રમાં પ્રવેશ કરશે ઓગણીસ જુલાઈના રોજ અને વરસાદનું જોર વધશે. એ જ પ્રકારની આગાહી અત્યારે કરવામાં આવી રહી છે. અંબાલાલ પટેલે પણ કહ્યું છે, પરેશભાઈ ગોસ્વામીએ પણ કહ્યું છે કે જો ગુજરાત રાજ્યમાં પુષ્પ નક્ષત્રની અંદર સૂર્યનો પ્રવેશ થાય તો વરસાદનું જોર વધશે અને વેગ પણ વધશે. એમાં મિત્રો દસ દસ ઇંચ સુધીના વરસાદ પડવાને લઈને પણ આગાહી કરવામાં આવી રહી છે અને હવે પછી ગુજરાતના અમુક જિલ્લાઓની અંદર તો મિત્રો ભારેથી ભારે ધોધમાર વરસાદ પડશે. સાથે અમુક જિલ્લાઓની અંદર તો મિત્રો અત્યારે છે એ જે વરાપની આગાહી હતી એ વરાપની આગાહી પછી પણ ગુજરાત રાજ્યના ઘણા બધા એવા જિલ્લાઓ છે કે ત્યાં વરસાદનું જોર છે એ ખૂબ જ વધતું જોવા મળી રહ્યું છે. પંદર તારીખથી સતત વરાપની આગાહી વચ્ચે અત્યારે રેડ એલર્ટ પણ દર્શાવી દેવામાં આવ્યા છે, જેમાં અત્યારે ખાસ કરીને અઢાર તારીખ સુધીની આગાહી જોઈએ તો અઢાર તારીખની આગાહી વચ્ચે સુરેન્દ્રનગર, અમદાવાદ, ભાવનગર, અમરેલી, બોટાદ અને રાજકોટ આ સૌરાષ્ટ્રના અને મધ્ય ગુજરાતના પાંચથી છ એવા જિલ્લાઓ છે કે ત્યાં અત્યારે છે એ વરસાદીય જોર જોવા મળી રહ્યું છે. વરસાદની સિસ્ટમ જે એક્ટિવ થઈ છે એના જ ભાગરૂપે અત્યારે પવનની ગતિ પણ વધી છે અને બપોર સુધીનું બફારાવાળું વાતાવરણ એટલે કે ગરમીનું તે વાતાવરણ હતું એમાં પણ હવે ઠંડીનો જે વરસાદીય સિસ્ટમના કારણે અનુભવ થઈ રહ્યો છે. બીજી બાજુ જોઈએ તો મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના ભાગ જેમાં પંચમહાલ, દાહોદ આ વિસ્તારની અંદર પણ વરસાદ જોવા મળશે. નર્મદા, સુરત, દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર પણ વરસાદ છે એ જોવા મળશે. તો અત્યારે લેટેસ્ટ આગાહી સામે આવી ગઈ છે કે ગુજરાતના લગભગ મોસ્ટ ઓફલી દરેક જિલ્લાઓની અંદર છે વરસાદ હવે બે દિવસની અંદર જોવા મળશે.
હેવી રેન ફોરકાસ્ટની પણ આગાહી કરવામાં આવી છે અને થંડરસ્ટોર્મ એક્ટિવિટીની પણ આગાહી કરવામાં આવી છે. આ સાથે મિત્રો, બીજી ન્યૂઝ આધારિત એવી માહિતી મળી રહી છે કે રાજ્યમાં મેઘરાજા થોડા આરામના મૂડમાં હતા એવું લાગી રહ્યું હતું, પરંતુ છેલ્લા થોડા દિવસોથી ગુજરાતમાં વરસાદની તીવ્રતા ઘટી છે, જેના કારણે ખેડૂતોને રાહતનો શ્વાસ લીધો છે અને આજે સવારથી અનેક વિસ્તારોમાં વાદળ હટવા તાપ પણ નીકળ્યો છે, જેથી ખેડૂતોને ખેતીના કામ કરવામાં સાનુકૂળતા થઈ શકે છે. ત્યારે આગામી સમયમાં ગુજરાતનું હવામાન કેવું રહેશે એ અંગે હવામાન વિભાગે પણ આગાહી કરી દીધી છે. મિત્રો, છેલ્લા બે દિવસથી એટલે કે સત્તર જુલાઈથી જમ્મુ અને કાશ્મીર લાગુના વિસ્તારોમાં અને સોળથી વીસ જુલાઈ દરમિયાન પશ્ચિમ ઉત્તર પ્રદેશના ઘણા જિલ્લાઓમાં ભારે વરસાદની સંભાવનાઓ છે. તે જ સમયે હવામાન વિભાગનો અંદાજ એ છે કે આગામી દિવસોમાં દિલ્હી એનસીઆરમાં વધુ વરસાદ પડી શકે. વરસાદના કારણે ઘરોમાં જે છે એ પાણી ઘૂસી શકે એવી પણ આગાહી કરવામાં આવી છે. પારામાં ઘટાડો થયો છે, જેના કારણે લોકોને ગરમીની રાહત છે એ મળી શકશે, પરંતુ રસ્તા ઉપર પાણી ભરાઈ જવાના કારણે લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડશે. એટલે કે ઓગણીસ તારીખથી વીસ, એકવીસ અને બાવીસ આમ ત્રણ દિવસની જે લેટેસ્ટ આગાહી છે એમાં કહેવામાં આવ્યું છે કે હવે ગુજરાત રાજ્ય તરફ છે એ આ વરસાદી સિસ્ટમનો ઘેરાવો મજબૂત થશે અને ગુજરાત રાજ્ય તરફ જે ચોમાસાની ગતિવિધિ છે એ પણ શરૂ થશે. વાત એવી છે કે વરસાદ હવે પડશે. રાજધાની દિલ્હી ઉપરાંત આગામી એક અઠવાડિયા સુધી પંજાબ, હરિયાણા, ઉત્તર પ્રદેશ, ઉત્તરાખંડ અને રાજસ્થાન સહિત સમગ્ર ઉત્તર ભારતમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તે જ સમયે હિમાચલ પ્રદેશના પહાડી વિસ્તારોમાં મુશળધાર વરસાદની સંભાવના છે. હિમાચલ પ્રદેશના સાત જિલ્લાઓમાં ગુરુવારે વરસાદ માટે પીળા ચેતવણી જાહેર કરવામાં આવી, એટલે કે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું. આગામી બે દિવસમાં ચંબા, કાંગડા, કુલ્લુ અને મંડી જેવામાં જે છે યલો એલર્ટ દર્શાવવામાં આવ્યો હતો. કેન્દ્રીય મંત્રીમંડળે પ્રધાનમંત્રી ધન ધાન્ય કૃષિ યોજનાને પણ મંજૂરી. આ જ સાથે મિત્રો, ગુજરાતમાં વરસાદ હવે બંધ થઈ ગયો, પરંતુ હવે આકાશ સ્વચ્છ થઈ ગયું. બીજી તરફ રાજસ્થાનના મધ્ય ભાગો પર બનેલું ડિપ્રેશન ધીમે ધીમે ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધી રહ્યું છે. ઉત્તર પશ્ચિમી રાજસ્થાન અને આસપાસના વિસ્તારોમાં ઓછા દબાણવાળા ક્ષેત્રમાં ફેરવાઈ ગયું છે. આ ચક્રવાત ધીમે ધીમે ઉત્તર પશ્ચિમી અને ઉત્તર સાઈડ તરફ આગળ વધી અને ઓછો દબાણવાળા ક્ષેત્રમાં ફેરવાઈ જવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. જો કે હાલમાં ગુજરાત ઉપર આની કોઈ મોટી અસર પડે એવું દેખાતું નથી, તેથી આગામી દિવસોમાં ગુજરાતમાં વરસાદની આગાહી છે એ જોવી જોઈએ. તો હવામાન વિભાગ દ્વારા આગાહી આપવામાં આવી છે. હવામાન નકશા મુજબ સત્તર તારીખે પણ ભારે વરસાદની આગાહી નહોતી, અઢાર તારીખે પણ નહોતી, પરંતુ હવે આવતીકાલ એટલે કે ઓગણીસ તારીખના રોજ છે વરસાદી સિસ્ટમની આગાહી કરવામાં આવી છે. રાજ્યભરમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે.
અઢારથી લઈ અને વીસ તારીખ દરમિયાન જે કેટલાય સ્થળો છે ત્યાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. આ સાથે હવામાન વિભાગની આગાહી મુજબ એકવીસ અને બાવીસ તારીખે પણ ગાજવીજ સાથે હળવોથી મધ્યમ વરસાદ પડશે એની આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાત પરેશભાઈ ગોસ્વામીએ ગુજરાતમાં હવામાનની આગાહી કરી દીધી છે. પરેશભાઈ ગોસ્વામીએ કહ્યું છે, ચક્રવાતની સ્થિતિ ઓગણીસ તારીખ સુધી રહેશે અને અરબ સાગરમાં હાલમાં સક્રિય જોવા મળતી જે આગાહી છે એ પ્રકારે અરબ સાગરમાં છેલ્લી સિસ્ટમ તેર જૂને બની, ત્યારબાદ અરબ સાગરમાં કોઈ સિસ્ટમ બની નથી. બંગાળની ખાડીમાં બનેલી સિસ્ટમને કારણે ઘણા બધા સ્થળોએ વરસાદ પડી રહ્યો છે. અરબ સાગરમાં કોઈ સિસ્ટમ જોવા મળતી નથી, પરંતુ કરંટ જોવા મળી રહ્યો છે. એટલે કે અરબ સાગરમાં થોડા તોફાની માહોલ જોવા મળશે, ઊંચા મોજા ઉછળતા જોવા મળશે, જેના કારણે અર્થ એવો થાય છે પવનની ગતિ પણ જોવા મળશે. દરિયાકાંઠાના નીચાણવાળા વિસ્તારોની અંદર છે એ ભારેથી અતિભારે પવનની ગતિ સાથે વરસાદી સિસ્ટમનો ઘેરાવો મજબૂત બન્યો છે, એના કારણે વરસાદ છે એ હવે શરૂ થશે. અત્યારે એક લો પ્રેશર સિસ્ટમવાળી જે મજબૂત બનતી સિસ્ટમ છે એની આગાહી કરવામાં આવી રહી છે. આ સિસ્ટમ અત્યારે ઉત્તર ભારત અને ઉત્તર ગુજરાતના વિસ્તારો સુધી છે પહોંચી છે, જેમાં ન્યૂ દિલ્હીથી આગળ વધી અને રાજસ્થાન જેતપુર વિસ્તારો સુધી આ સિસ્ટમ પહોંચી છે. હવે પછી આ સિસ્ટમનો ઘેરાવો મજબૂત રહેશે અને વરસાદ વધશે. ગુજરાત રાજ્ય ઉપર અત્યારે વરસાદી સિસ્ટમનો ઘેરાવો પણ બન્યો છે અને વરસાદનું જોર પણ વધ્યું છે. તો આ જ પ્રકારે અત્યારે છે બેથી ત્રણ દિવસની આગાહી લેટેસ્ટ સામે આવી ગઈ છે કે ગુજરાત રાજ્યમાં હવે વરસાદનું જોર વધશે, જેમાં ધીમી ધારે અમુક સ્થળો ઉપર વરસાદ પડશે તો અમુક સ્થળો ઉપર છે ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી રહી છે. ગુજરાતના દરેક જિલ્લાઓ ઉપર છે અત્યારે ધોધમાર વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. બેથી ત્રણ દિવસની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર થશે, વાતાવરણ ફેરવાશે અને વરસાદ વધશે. તો આ પ્રકારની અત્યારે નેટ લેટેસ્ટ નવી આગાહી છે જાહેર કરી દેવામાં આવી છે. હવામાન ખાતા દ્વારા ખુદ કહેવામાં આવ્યું છે કે ગુજરાત રાજ્ય ઉપર હવે પછીના બેથી ત્રણ દિવસ છે ભારેથી અતિભારે રહેવાના છે. એમાં સિસ્ટમનો ઘેરાવો પણ મજબૂત થયો છે અને આ ઘેરાવાના કારણે ગુજરાતનું જે વાતાવરણ છે એ ચોમાસા રૂપ છે એ થઈ ગયું છે. અને હવે સિસ્ટમનો ઘેરાવો મજબૂત બનવાની સાથે સિસ્ટમનો ઘેરાવો છે એ ગુજરાતના ઘણા બધા જિલ્લાઓને અસર પહોંચાડશે. એ પ્રકારની અત્યારે લેટેસ્ટ આગાહી છે જાહેર કરી દેવામાં આવી છે. તો નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો કે તમારા જિલ્લાની અંદર કે તમારા વિસ્તારની અંદર વરસાદ પડી રહ્યો છે કે શું, અને મિત્રો આવનારા બેથી ત્રણ દિવસ વાતાવરણ છે તમારા જિલ્લાની અંદર વરસાદમાં રહેશે કે શું, એ નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વીડિયો પણ શેર કરી દેજો, જેથી કરી દરેક લોકોને કામની અને ઉપયોગી માહિતી છે અમારી યુટ્યુબ ચેનલના માધ્યમથી સમયસર અને વહેલી તકે મળી જાય.